મિત્રો, જે પરિક્રમાની શરૂઆત આપણે કરી હતી તો આપણે 12 વાગે હાલવાનું ચાલુ કર્યું હતું અને અંદાજિત 5 કા 6 વાગી ગયા હતા ત્યાં આપણે માળવેલાની અંદર આપણે પોગી ગયા હતા. અને જે આપણે રોકાવવું હોય તો બે જગ્યાએ બહુ વ્યવસ્થિત જગ્યા છે, એક ઝીણા બાવાની મઢી અને ત્યારબાદ જે માળવેલાની જગ્યા છે ત્યાં આપણે હુવાની, બેહવાની, જમવાની બધી પ્રકારની સુવિધા મળી રહી છે. તમે પરિક્રમા ક્યારે પણ આવો તો તમારે રાત રોકાવવું હોય તો ઝીણા બાવાની મઢી છે અથવા કે માળવેલા છે, ત્યાં આપણે રાત રોકાઈ શકીએ છીએ. અને જે આપણે સવારે ચાલવાનું કર્યું હતું તો સવારે 5 વાગે વહેલા ચાલુ કર્યું હતું ચાલવાનું, એટલે લગભગ દસક થાય એટલે આપણે ભવનાથની અંદર પહોંચી જશો. જોઈ શકો છો કે અહીંયાથી લાઈવ તમને જે ગુરુ દત્તાત્રેય જે મંદિર છે એ તમને અહીંયાથી દર્શન કરાવે છે સામેની જગ્યા ઉપર. અહીંયાથી તમને લાઈવ દર્શન કરાવે છે.
હાલો ગિરનાર 10.5 રૂપિયામાં,
10.5 રૂપિયા ખાલી. હાલો
હાલો ખાલી 10 રૂપિયામાં.
તમને મળી જાય છે. આ સાઈડમાં તમે જોશો તો અહીંયા તરબૂચ પણ છે. તમને નાસ્તો કરવા માટે પણ તમને ગરમા ગરમ અહીંયાથી મળી જાય છે. ગાંઠિયા છે એવી વસ્તુ. અહીંયા તમને ગરમા ગરમ મેગી પણ મળી જશે જમવા માટે. અહીંયા ચાર્જિંગ કરવા માટેના પ્લગ છે.
જય ગિરનારી. અમે પરિક્રમાની અંદર 3-4 વર્ષથી આવી છીએ અને મોબાઈલ ચાર્જિંગનું કામ કરીએ છીએ, બરાબર છે. અમે અહીંયા મોબાઈલ ચાર્જિંગ 30 રૂપિયામાં ગ્રાહકને કરી આપીએ છીએ, તો ગ્રાહકને સારી સવલત અને ઉપયોગી વસ્તુ સાબિત થાય છે, બરાબર.
આજ મારા રુદિયામાં એ દિવસ ને રાત, એ જ રાત, હે ભલે ને જીવન જાગિયા. એ ગરવા દેવાંગી બોલિયા, ગરવા દેવાંગી, હે પ્રભાળા પીર પ્રતાપે અમરમાં બોલિયા. હે ગરવા દેવાંગી પ્રતાપે અમર માં બોલિયા, તમારા ચરણોમાં રાખો સદા અમને પીર, આજ પીર, આજ પીર, હે ભલે જીવન ગાલી.
અહીંયા તમે જોઈ શકો છો કે તમારા સાંધા દુખતા હોય કે પગનો દુખાવો હોય કે હોજા સડી ગયા હોય તો તમને અહીંયા દરેક પ્રકારની દવા છે, તેલ છે, અહીંયા તમને મળી જશે.
આવો ભાઈ આવો, ગેસ એસિડિટી માટેની ફાકી છે, હરસમસાનો પાવડર છે, પગ માલિશ કરવાનું તેલ છે, દાદર હરસમસા, દાદર ખરજવું માટેનો મલમ છે.
તો તમે જોઈ શકો છો મિત્રો કે દરેક પ્રકારની અહીંયા મલમ છે, ધાધર હોય છે કે પગના હોજા સડી ગયા હોય છે, તો બધી પ્રકારની આ ભાઈ અહીંયા દવા અહીંયા રાખે છે ને અહીંથી તમને મળી જશે સ્ટોલ ઉપરથી. અહીંયા જોઈ શકો છો કે જે વેશભૂષા કર્યો છે એ તમને બતાડો.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તમે જોવો છો કે અત્યારે રસ્તા ઉપર અમે ઊભા છીએ ને વાંદરા જોવા મળ્યા છે.
તમે જોઈ શકો છો કે વાંદરા અહીંયા બેઠા છે ને લોકો એને ખવડાવે છે. કેળા છે, ફ્રૂટ છે, બધી પ્રકારના ફ્રૂટ હોય એ વાંદરાને ખવડાવે છે. ને જોઈ શકો છો અત્યારે અમે હાલ જે ભવનાથ તળેટી છે એ અહીંયાથી 4થી 5 કિલોમીટર થાય છે ને અત્યારે અમે ત્યાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકતા હશો જે ચોખા છે એનાથી સાથીઓ કરે છે ને અહીંયા દીવો કરે છે. ને ત્યારબાદ હવે અહીંયાથી ભવનાથ છે એ 3 કિલોમીટર રહ્યું છે અને અહીંયા અગરબત્તી પૂજા કરીને પછી ભવનાથમાં જશે. ઝરણા અત્યારે વહે છે અને વરસાદ આ વર્ષે બહુ વધારે પડ્યો હતો. તો તમે જોઈ શકો છો કે નાના છોકરાને જે ભણાવે કે ભારતનો નકશો છે, ABCD છે, કકા બારખડી છે, એ ત્યાં અહીંયા પણ એનું વેચાણ થઈ રહ્યું છે. પક્ષી છે, પ્રાણી છે, દરેકના પોસ્ટર તમને અહીંયા જોવા મળે છે. તમે જોઈ શકો છો કે કેટલી જાતના અલગ અલગ પોસ્ટર છે.
પરિક્રમા પૂર્ણ કરતા જાઓ. નલી ઘોડીના છેલ્લા દર્શન. પરિક્રમાનું છેલ્લું મંદિર છે ભાઈ મા ખોડિયારનું. દર્શન કરતા જાઓ, પ્રસાદી લેતા જાઓ, તમારી પરિક્રમા પૂર્ણ કરતા જાઓ. નલી ઘોડીના છેલ્લા દર્શન. પરિક્રમાનું છેલ્લું મંદિર છે ભાઈ મા ખોડિયારનું. દર્શન કરતા જાઓ, પ્રસાદી લેતા જાઓ, તમારી પરિક્રમા પૂર્ણ કરતા જાઓ. નલી ઘોડીના છેલ્લા દર્શન. પરિક્રમાનું છેલ્લું મંદિર છે ભાઈ મા ખોડિયારનું. દર્શન કરતા જાઓ, પ્રસાદી લેતા જાઓ, તમારી પરિક્રમા પૂર્ણ કરતા જાઓ. નલી ઘોડીના છેલ્લા દર્શન. પરિક્રમાનું છેલ્લું મંદિર છે ભાઈ મા ખોડિયારનું. દર્શન કરતા જાઓ, પ્રસાદી લેતા જાઓ, તમારી પરિક્રમા પૂર્ણ કરતા જાઓ. નલી ઘોડીના છેલ્લા દર્શન.
તો તમે આ જોઈ શકો છો કે જે આ ગિરનાર પર્વત છે આ એનો ગેટ છે અને જે પરિક્રમા પૂર્ણ કરીને હવે અહીંયાથી બધા નીકળી રહ્યા છે. તમે લાઈવ બધાને જોઈ શકો છો. અને આ છે એ આપણો અહીંયા પરિક્રમા પૂરી થાય એ આ તે ગેટ છે. અને હવે આપણે અહીંયાથી ભવનાથથી નીકળવાનું છે ને હવે જવાનું છે આપણે જુનાગઢમાં. મિત્રો, આપણે અત્યારે ભવનાથમાં પહોંચી ગયા છે. જે પરિક્રમા હતી તો આપણે ગેટે અત્યારે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આવડો આ છે આપણે ભવનાથ જે છેલ્લો એન્ડ આવે એ ગેટે પહોંચી ગયા છીએ. અને આ ગેટ છે ત્યાંથી આપણે જે ગિરનાર પર્વત છે જ્યાં ચડવાનો હોય ત્યાં બાજુમાં દાતાર છે ને જે પરિક્રમાનો એન્ડ હવે અહીંયા જ થાય છે. તો અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.